Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર વહેલી સવારે ખેડૂતો જે કેરી સો રૂપિયા કિલો વેચ્યા એ કેરી રૂપિયા વીસ ડભોઈના બજારમાં વેચાઈ રહી છે. આમ્રપાલી, બદામ, કેસર અને તો શેરી મોંઘા ભાવની કેરી માત્ર વીસ રૂપિયા કિલો વેપારીને વેચવી પડી. વાવાઝોડાના કારણે ખરી પડેલી કેરીનો પાક મોટા પાયા નુકસાન પડતા પાર પાતું. આ વર્ષે આંબા પર મોર ઓછી લાગતા વહેલી જ ઉત્પાદન ઓછું હતું. વાવાઝોડામાં કેરીઓ ખરતા વીસ રૂપિયે કિલો વેચવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકામાં વાવાઝોડું ફૂંકાતા કેરીનો પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. એક તરફ આ વર્ષે આંબા ઉપર કેરીના પાક ઓછો આવ્યો હોય આંબાવાડીમાં સંચાલકો પહેલાં જ ઓછી આવકને લઈને ચિંતામાં હતા. દરમિયાનમાં વાવાઝોડામાં આંબાવાડીમાં આંબા પર ખરી ખાદન ખેડૂતો પડતા પાતું જેવો ઘાત થયો છે. રિપોર્ટ રફીક મંસૂરી.
લઈ લો ને માલિક, જે જોઈએ લો. અમે લઈ લઈએ. મોટી પડી છે, જુઓ. હેલો સાહેબ, અત્યારે તો તોલે છે.
મારું ના આવે બેટા. હા, મારું બી લે, મારું બી લે.
વેપારી ઉભા રહ્યા વળી.
ના ના, અમારે તો ઘરનું છોકરું.
હા તો.
હા, બોલ ને.
શું વેચવા આવ્યા છે?
કેરી, કેરી.
શા માટે આટલી કેરી વેચવા આવ્યા?
આ વરસાદને વાવાઝોડાના કારણે બધી પડી ગઈ. હવે કોણ લે કેરી? એટલે વીસ રૂપિયા કિલો વેચી મારવી પડે.
કેટલા રૂપિયા કિલો વેચો?
વીસ રૂપિયા કિલો.
કઈ આવ્યા છો વેચવા?
આ ડભોઈ ફાટક પાસે.
કઈ કઈ કેરી છે?
કેસર છે, રાજાપુરી છે, અમરાપાલી છે, દશેરી છે,
પાક
લંગડો છે.
પાકી શકે ખરી આ કેરી?
પાકે ખરી, ના બી પાકે.
કેટલું નુકસાન હશે?
નુકસાન તો કંઈ કીધા જેવી વાત જ નથી. બધું ખરી પડ્યું તો નુકસાન જ છે ને સાહેબ.